રોજ લાખો શ્રદ્ધાળુઓ જ્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી ચાલતા પગપાળા સંઘ લઈને ડાકોર જાય છે, જ્યારે તેમની સેવામાં અનેક મંદિરો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવાઓ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વટવાની અંદર આવેલ શ્રી કૃષ્ણ હનુમાન દાદા મંદિર ખાતે છેલ્લા પચીસ વર્ષથી અમદાવાદના વિવિધ વિસ્તારોમાંથી આવી અહીં પદયાત્રીઓ માટે ઠંડા પીણા, નાસ્તો, નારંગી તેમજ પાણીની સગવડ આપી ડાકોર ચાલતા ન જઈ શકતા અહીં રહીને પદયાત્રીઓને ખૂબ જ દિલથી સેવા કરી ધન્યતા અનુભવે છે. અહીં ખમલાઈ engineering, Sejal electric electronic, Harsiddhi engineers, Redsun Dimec Vatva તેમજ અન્ય સમાજના પરિવારો અહીં આવી ચોવીસ કલાક સેવા આપે છે, જ્યાં ચાલતા જતા પદયાત્રીઓ સેવા કેમ્પનો લાભ લે છે.
મારું નામ રમણભાઈ સોમનાથ રાવલ મહારાજ, વસ્ત્રાલ ગામ.
હમ
અહીંયા હનુમાનજીનું મંદિર છે, ઓગણીસો નવ્વાણુંની સાલથી અખંડ દીવો ચલાવીએ છીએ અને દર વર્ષે અમે પાંચ પ્રોગ્રામ કરીએ છીએ મોટા મોટા, અને ડાકોરની યાત્રા દર વર્ષે કરીએ છીએ નવ્વાણુંની સાલથી, બરાબર.
હમ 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 બરાબર. હમ
અને મમરા, છાશ, પાણી, પછી ઠંડુ પીણું, અમારા ભટજી છે, અમારા શેઠ છે, પછી અમારા દીપકભાઈ પરિહાર છે, અને એમના બાબા છે બધા, અમારા શેઠના બાબા છે બધા, એમનું પરિવાર છે પાછું પાછળ બધા.
હમ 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 હમ
આ જીતુભાઈ છે, જીતુભાઈ, આ જીતુભાઈ છે અમારા, અતુલભાઈ, અતુલભાઈ, અતુલભાઈ.
હમ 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 બરાબર. હમ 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 ઓકે.
આ બધા અમારું ગ્રુપ છે, બહુ મોટું ગ્રુપ છે અમારું. એ હનુમાનજીની દયાથી અમારું બહુ જોરદાર ચાલે છે, વર્ષોથી કરીએ છીએ.
વર્ષોથી કરીએ છીએ
બીજું બોલો.
હા, કેટલા યાત્રાળુઓ અહીંયા આગળ લાભ લે છે સેવાનો?
હેલો. અમદાવાદ એવું કંઈ નક્કી નહીં, પણ અમદાવાદથી જેટલા નીકળે
એવું કઈ ગણિત કરતા જ નથી અમે.
હા.
એ બધા સેવાનો લાભ લે છે અહીંયા તમામે તમામ.
અને બધાને સારી સેવા અમે આપીએ છીએ
ચોવીસ કલાક, પાંચ દિવસ, પાંચ દિવસ પ્રોગ્રામ.
હમ હમ પાંચ દિવસ.
અને બધાને સારી સેવા અમે આપીએ.
પ્રેમથી આપવાનું, પ્રેમથી જે જમવાવાળાને જમવાનું, નાસ્તાવાળાને નાસ્તો, ઠંડાવાળાને ઠંડુ, જે જોઈએ બધું અમે આપીએ છીએ.
દરેક વસ્તુ.
હું રમણભાઈ અને મારો ભાઈ નાનો ભાઈ બકાભાઈ છે, એ આરામ કરે છે, રાતે નાઇટ કરી છે એટલે, બરાબર.
હમ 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 હમ.
બીજું બોલો.